મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. ઉઠી જશે, એ ધોઈ લીધું સર. બધો કરતા વહેલા ઉઠી ગયા છે. ચકો મમ્મીએ કીધું એ પડી ગયું. જા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
Not good morning.
જમ તાર ગુડ નાઇટ થાય. જા હું જઈ જઈને હું જા, ચા ચા બનાવી પીવી તારે.
અને રાતમાં
તો તા બને પરોઠા ત્રણ જ. ચકો કાલનો વધારે લોટ નતો વધ્યો.
ખાલી ત્રણ જ બની હતી.
એ ચામુ લે તું રહ્યા દે.
હા, તે લે ને, તો બધું જાતે જ લેતો હોય તો મને શું કરવા કે?
ના, ખાલી માલ લેવી હતી એટલે.
ના ના, હવે હું તને દૂધ નહીં આલું તો જાતે.
ના, એવું ના હોય યાર.
શું કેવું તું?
કોની શકલ દેખાડજો.
અને મતલબ બનાવીએ સેવ.
લે.
મેરી ફ્રાય રોટી કિધર હે?
ભૂંગળા, સેવો અને બીજા ભૂંગળા.
ચા ઉપરથી લઈ લે. હોમમેડ સેવ આ, ઓકે. આ હોમમેડ સેવ ઘરે
હા, હોમમેડ.
મેરા મેરી ફ્રાય રોટી કિધર હે?
બનાવી. જાનો ઊભી થઈને લઈ આય. હોશિયારી મારતી.
આ તેનો ડબ્બો કોણ મૂકવા દે?
તું
ઉચકી નાખો.
તેલના ડબ્બાનું વજન ઋતુ કરતાં વધારે છે. ઋતુનું વજન જો કે
તેલનો ડબ્બો આવો મળે.
હા,
આપણા તો પતરાનો મળે, પ્લાસ્ટિકનો મળે.
હા, પણ પ્લાસ્ટિક બહુ મજબૂત હોય.
ઉઠાઈને બેટા.
ગેલરીઓ મળે. હા,
એ નહીં ઉઠાવ તો હાડકો ભાગી જાય મેલ ના.
બે હાથથી ઉઠાવ.
હા હા, બે હાથથી જા ને.
તેલ તેલ કરીશ, પસાડતી નહીં, નકર તેલ તેલ થઈ જાય.
એ એ ઋતુ પોતું મારશે આપણો.
મારે બે પણ બેવું છે.
તું
દાંત છાપડો બેવ.
Sit here,
there
hmm
તો કઈ બે ચાલ.
sit here. અરે ઢોળાઈ જશે બોબી.
ભણી
તો એમાં થયું જેવું, કાલ કાલ છે ને તે બહુ મોટો વ્લોગ નતો બન્યો, ચમક હું ઊંઘી ગયો હતો બપોરે.
ચમચી તો લાઈ નહીં.
હું આખી રાત ઊંઘ્યો નતો, ચમક પેલી જોબ પડે ને એમેઝોનમાં આવી રીતે, તો એ જોવામાં રહ્યો હતો. પણ તાણ તો પડી નથી, તો હું બેઠો બેઠો જોતો તો આખી રાત જોઈ. કેટલા વાગે?
ફોન જોતો.
પાંચ પાંચ વાગ્યા સુધી જોયું, પાંચ તેત્રીસ સુધી. પછી પપ્પા ઉઠ્યા અને મને કહે તું સૂઈ જા અને હું જોઉં. તે મેં પપ્પાને આપી દીધું, પણ હું પડી રહ્યો, મને ઊંઘ જ ના આવી.
પછી સવારે
તેટલે આખી રાત ઊંઘ્યો નહીં. પછી સવારે જાણશે ને તે પડ્યો પડ્યો નહીં ધોઈને બેઠો બેઠો ફોન જોતો હતો ને પેલા ખૂણામાં, તાણા બેઠો બેઠો ઊંઘ આવવા માંડી લગી લગી, તે પાછો ઊઈ ગયો.
પાણી એટલે
પછી કીધું ચા બને એટલે ઉઠાડી જરૂર હતું, તે ઋતુ ઉઠાડી ચા બને અને પછી ચા પીને પાછો ઊઈ ગયો.
બસ. અને અમે બે અને અમે બે મતલબ અમે બધા બહાર ગયા ને તાના ઉઠીને આવ્યો તો, નકર તો અમે ઘરમાં પાપડ પાડ્યા હતા ને, અમે બે જ પાડ્યા હતા. આખા રાત તમારે હોય ગયો આખા.
કામ કર કામ. એ
હમણાં મને પેણે આપી હતી પણ આવી.
જોયું જોયું કેવું થયું મિત્ર, જોયું તમે એનું મોઢું જોયું તું? હે. અને હમણાં એરી બાથરૂમ કાઢ ઊભી હતી, મેં એમ કીધું ઓણસી લઈને જો, એમ કીધું ચયો દોત નળ લાવજે કાઢ દઈએ. તે મને કે તું નડી, હું નડું તને, તું એ મને નડી જા.
આ તો મને તાર દોત લડો. મને તો તારા બહાર નડી.
જો કે દોત ચેવા દેખાય જો.
ના, મને તારા બહાર નડ્યો જો.
હે તારા હું ઋતુ બેઠા છીએ કણ પાપડ તડકા મૂક્યા હતા એટલે બેઠા છીએ તડકામાં, એટલે સોયલા બેઠા છીએ તો પાપડ તડકા મૂકાય. તો દરવાજો ખુલ્લું રાખે, મમ્મી નેચર કોમ કરો. તું શું આઈડિયો? હા, બોટલ ભરી લાવ્યો મારે જો પીવું તો પેલા સેવ છે ને તે સોયલામાં આવી જાય તો એને તડકામાં કરી દઈએ પેલા. અત્યારે અમે બધા બહાર આવી જઈએ. હું મોજા વગર બૂટ વગર ફરવું ચમ કરું તું મારે સ્કેટિંગ ચલાવે. સ્કેટિંગના અંદર બૂટ કોણ પહેરે, એટલે હું નહીં પહેરતો, તો હું મોજા વગર ફરું છું. અને એમાં સ્કેટિંગ ચલાવે ને એટલે મારે એની સાયકલ નહીં ફરવું પડે છે. અને સાયકલમાં હવા ઓછી છે, જો ટાયર દબાઈ ગયું છે એ પડે, જો દબાઈ ગયું છે ઓલે. અને આમાં ચાર્જિંગ નહીં, ખાલી બે આયરી લાઇટ હોય અને હું ચલા ચાલુ કરું ને ચલાવવા માટે તે એક થઈ જાય, બંધ જ થઈ જાય યાર. ઋતુબેન એનો બ્લોગ ઉતારે છે ઇન્સ્ટાગ્રામ મૂકવા. અને આજે ઠીકઠાક વેધર, એટલું બધું ખરાબ નહીં, પવન ચાલે મસ્ત, ગરમી લાગે એવું વાતાવરણ છે. એટલે ટ્રેક્ટરની અવાજ આવી, ટ્રેક્ટર. અને ઋતુના બ્રેક બગડી જજો, બગડી જશે તે ડુક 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 થાય ખાલી કોમ વગર. તારના બહાર જ રખડીએ, ચમ કે સારું વેધર છે એવું મજા આવે એવું.
મજા આવે એવી.
બે આટલા ઘાસમાં બે આવ્યું પણ ના બે મચરા કાઢી.
મચ્છર બધા
ઓહો એ જો જો હાલ જ પડવાની હતી.
મોટા ને મોટા, પાછા મચ્છર મોટા ને મોટા.
હા ઓહો કેટલા મોટા હાલ જ હમણાં મને ચોક કરડ્યો તો. હા ઓહો નહીં કરતા, હું તડકામાં ઉભો રહ્યો તો મને કરડ્યા, મોજો પહેર્યો તો ને તોય કરડ્યા મને તો.
તડકો જ નહીં કઈ.
આવું તો ના હોય ને, ધીમે પડી જાય ચમન.
સ્લો.
ખાવાનું બની ગયું છે અત્યારે રાતનું અને વાગ્યા સીધો. હમ. આવું બનાવ્યું અમે, પનીરનું શાક આવું ના હોય.
Mix vegetable, mix Punjabi.
એટલે હું શું નાખ્યું અંદર?
ટમેટો, કેપ્સિકમ, ટમેટું, ડુંગળીની તો ગ્રેવી, કેપ્સિકમ, પછી ફુલાવર, બટાકા, વટાણા, જે શાક જે શાક હોય બધું નાખીએ.
આટલું બધું Mix vegetable,
Mix vegetable, Punjabi mix vegetable.
અને ગાત પરોઠા.
પંજાબી મિક્સ ગ્રેવી વાળા.
તો ખાઈ લઈએ ફટાફટ.
જોજો, પણ આવડું બળું ના કરો.
મિત્રો, એટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.